કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસના આજે બીજા દિવસે બનાસકાંઠા અને અમદાવાદની મુલાકાતે. બનાસકાંઠામાં 100 ટીપીડી ક્ષમતાવાળા બનાસ સુઝુકી બાયોગેસ પ્લાન્ટ તેમજ બાયો સીએનજી ફિલિંગ સ્ટેશન અને બાયો ફર્ટિલાઇઝર પ્લાન્ટનું કરશે લોકાર્પણ. તો ગઈકાલે ગાંધીનગર ખાતે પ્રાઇમરી શાળા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું કર્યું લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ ખાતે સાંસદ ખેલ મહોત્સવમાં રહ્યા ઉપસ્થિત. ગાંધીનગરના મોટી આદરજ ગામમાં અનેક વિકાસ કાર્યોની આપી ભેટ. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આયોજિત અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનો કરાવ્યો પ્રારંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના સન્માનમાં આયોજિત કર્યું ડિનર. કહ્યું, ભારત અને રશિયા વચ્ચેની મિત્રતા થશે હજી વધુ મજબૂત. રાત્રિએ ભોજનમાં પ્રધાનમંત્રી સહિત અનેક મંત્રી ઉપસ્થિત. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ઇન્ડિગોની ફ્લાઇટ્સ કેન્સલ. ઇન્ડિગો સેવાઓમાં વિક્ષેપને પગલે નાગરિક ઉડ્ડયન મંત્રીનું નિવેદન. રામમોહન નાયડુએ કહ્યું, ભારત સરકારે આ વિક્ષેપની ઉચ્ચસ્તરીય તપાસ શરૂ કરવાનો કર્યો નિર્ણય. ઇન્ડિગોના સીઈઓ પીટર એલ્બર્સે અસુવિધા બદલ યાત્રિકોની માંગી માફી. ફ્લાઇટ સંકટ વચ્ચે ભારતીય રેલવેનો મહત્વનો નિર્ણય. આજથી 37 ટ્રેનોમાં 116 વધારાના કોચની વ્યવસ્થા સાથે અન્ય કેટલીક સ્પેશિયલ ટ્રેન ચલાવવાની પણ તૈયારી. સંવિધાન નિર્માતા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની આજે પુણ્યતિથિ. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીની હાજરીમાં સંસદ ભવન પરિસરમાં ઉજવવામાં આવશે મહાપરિનિર્વાણ દિવસ. રાજ્યમાં પણ ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો. આઈઆઈટી જી ખાતે ગુજરાતની પ્રથમ જેન ઝી થીમ આધારિત પોસ્ટ ઓફિસનો શુભારંભ. પોસ્ટ ઓફિસની સેવાને જેન ઝી પેઢી સાથે જોડવાનો હેતુ. 15 ડિસેમ્બર સુધી દેશના વિવિધ શૈક્ષણિક કેમ્પસમાં સ્થિત 46 પોસ્ટ ઓફિસોનું કરાશે નવીનીકરણ. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો. સવારમાં ઠંડીનું પ્રમાણ વધતા લોકોએ લીધો તાપણાનો સહારો. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો. આગામી 5 દિવસ ઠંડીને લઈ કોઈ એલર્ટ નહીં. ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચે વિશાખાપટ્ટનમમાં વનડે સિરીઝની નિર્ણાયક મેચ આજે. ટેસ્ટ સિરીઝ હાર્યા બાદ વનડે સિરીઝ જીતવા પર ટીમ ઇન્ડિયાની નજર. મેચ 1-1થી હાલ બરાબરી પર.